Navsari સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા Navsari જિલ્લા પોલીસની સરાહનીય કામગીરી બદલ મોમેન્ટો આપી સન્માન કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીમાં પોલીસ પ્રશાસનની સારી કામગીરીને બિરદાવવા માટે Navsari સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય, LCB PI DS Korat, LCB PI Vijay Jadeja, SOG PI NM Ahir, Navsari rural police મથકના પીઆઈ પીવી પટેલિયા, જલાલપુર પોલીસ મથકના પીઆઈ ડીડી લાડુમોર, ટાઉન પોલીસ મથકના પીઆઈ કેએચ ચૌધરી, એલસીબીના હેડ કોન્સ્ટેબલ અર્જુન પ્રભાકર અને સંદીપ પીઠા તેમજ એસઓજી હેડ કોન્સ્ટેબલ ભક્તેશ નિવૃત્તિ અને હેડ કોન્સ્ટેબલ મયુર રઘુને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ Navsari જિલ્લાના પ્રમુખ ચેતન પટેલ, ગુજરાત પ્રદેશ મહાસચિવ વિરલ ગજ્જર, દક્ષિણ ગુજરાતના પ્રમુખ હિતેશ ગેવરિયા, જિલ્લા મહામંત્રી દીપેશ પટેલ, હાર્દિક પટેલ તેમજ સંસ્થાના અન્ય હોદ્દેદારોએ હાજર રહી તમામને મોમેન્ટો આપી પોલીસ પ્રશાસનની કામગીરીને પ્રોત્સાહિત કરી ભવિષ્યમાં Navsari જિલ્લા પોલીસની કામગીરી વધુ સારી બની રહે તે માટે શુભેચ્છા પાઠવી હતી.
આજ રોજ તારીખ 19/7/2024ના રોજ એસપી કચેરીમાં પોલીસ પ્રશાસનની સારી કામગીરી બદલ એક સન્માન કાર્યક્રમ અમારી સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ યુએન દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં એસપી સાહેબ, ડીવાયએસપીસી તેમજ પીઆઈસીઓ તેમજ કોન્સ્ટેબલ સીઓની સારી કાયદાકીય પ્રવૃત્તિઓ અને સારા માર્ગદર્શન હેઠળ જે પબ્લિકોને એ લોકો પૂરું પાડે છે એ બદલ એમનું સન્માન કરવામાં આવ્યું.
Bureau report, NTC News, Navsari.